હેલો ફ્રેન્ડ, આજના વિડીયોમાં આપણે અરણેજ બુટ ભવાની માતાજીના દર્શન કરીએ. તો ફ્રેન્ડ, વિડીયોમાં તમે બન્યા રહેજો. ફ્રેન્ડ, આ જ રેલવેના પાટા છે જ્યાં બુટ ભવાની માતાજીએ રેલગાડી રોકી હતી. આ પાટાનું કામ ચાલતું હતું ત્યારે અંગ્રેજ અધિકારીએ બુટ ભવાની માતાજીને શ્રીફળ એક ના વધેર્યું તો એને આ રેલ રેલવે લાઇનનું કામ જ આગળ ના વધવા દીધું. થોડુંક પણ કામ શરૂ કરે ત્યાં મધમાખીઓ આવે મોટી મોટી અને જે કામ કરતા હોય એ લોકોને બગાડી મેલે. તો આપણે ફ્રેન્ડ આ અરણેજ ધામના હવે દર્શન કરીએ. તો આ હતો બુટ ભવાની માતાજીનો પરસો. ને હવે તમે ફ્રેન્ડ માતાજીના દર્શન કરો. આપણે બપોરના ટાઈમે ગયા હતા એટલે મંદિર ખુલ્લું નહોતું, પણ શિખરના અને ધજાગરાના દર્શન થશે.
ઝૂમ ના કરે, ઝૂમ કરો ને તો ફાટી જાય. ફોટો પાડે ને.